Hello guys, good morning. તો જો આપણી મોર્નિંગ છે ને ટ્રેનમાં થઈ છે, બધાએ બ્રશ બ્રશ કરી લીધું છે, નાયા ધોયા વગર તૈયાર થઈ ગયા છે અને અત્યારે જો નાસ્તો કરી છે. હાલો બધા નાસ્તો કરવા. તો નાસ્તામાં જો ખાખરા છે, ફાફડી છે, ચકરી છે, સિંગ ભજીયા છે અને કચોરી છે. જો બધાય નાસ્તો કરે છે. નીરવ, કેવી ચા છે?
હા, ચા જોરદાર છે. નકર ટ્રેનમાં મને ચા હારી નથી મળતી, પણ આ વખતે ચા જોરદાર છે. ભાણાભાઈ ચાખી છે, એને કીધું ભાણાભાઈ સબરી થઈ ગયા છે, બોર ચાખી ચાખીને આવે ને એમ ચા ચાખી ચાખીને આપે છે.
તો હાલો બધા નાસ્તો કરવા.
પાછા હવાર હવારમાં છે ને પત્તા રમવાના ચાલુ થઈ ગયા છે. ભાઈ તો ઉતર ને ફોન જોયા વગર જા, ફોનમાં મચે છે. તારી વારી નથી છે ને ઈ નથી ખબર, આમ વારી પહોંચી છે. હું કેવું જાડો, દોડીમાં જ આપણે હલવાઈ જાવ કે ખારું નાખ પત્તું.
મેં નાખી દીધી, દૂડી નાખી, જોવો લાલી. સારું નાખું પણ તોય કઈ આવતું નથી એટલે નથી નાખવું.
કાંઈ વાંધો નહીં, હાલો ઉતરો ભાભી હવે ફટાફટ ઉતરો તો ખરા, તમારો વારો છે.
રેડી જ છે, ઉતરી.
તો ટ્રેનમાં જઈએ તો આપણે ઊંધા જીતું તો કરીએ જ છે. તો ફાઇનલી અમે છે ને ડોમિનોઝના પીઝા મગાવેલી છે ઓનલાઈન જ, એટલે જ્યારે આપણે સ્ટેશન આવે ને એટલે તરત જ એ લોકો આપણને ડિલિવર કરે. હવે સ્ટેશન તો પાલનપુરનું આવી ગયું છે, હવે જોઈએ કે એ લોકો ક્યારે ડિલિવર કરે છે. તો જો ફાઇનલી આપણો ડોમિનોઝનો ઓર્ડર આવી ગયો છે ઓન ટાઈમ હો, વિધિન 1 મિનિટ અમે ઉતર્યા ને એવો તરત આવી ગયો. જો આપણે 6 વચ્ચે 6 પીઝા મગાવ્યા છે અને 3 કોલ્ડ ડ્રિંક મગાવી છે. ટાઈમ ટુ ટાઈમ આવી ગયો કા?
એકદમ પરફેક્ટ.
જો નાચા છે ને 6 6 પીઝા પકડ્યા છે, ઉપરથી ગ્લાસ પકડ્યા, ઉપરથી ટીશ્યુ. વિશાલ પાડતો નહીં, હવે બીજી વાર ડિલિવર નહીં કરે.
અરે ભાઈ, આને પડાઈને આને પેકિંગ કરી મૂકી દેવા છે એક સાઈડ ને કે ભી પડી જાય હવે.
જો ટ્રેનમાં આપણે ફાઇનલી છે ને પીઝાનો એક્સપિરિયન્સ કરી લીધો અને આપણે જો બોટલ પકડી છે. ભાણા તારા હાથમાં શું છે હવે?
ઓરેગા.
ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. તો એક આપણે છે ને કોન વાળો પીઝો મગાવ્યો છે અને બીજો છે ને માર્ગેરીટા મગાવ્યો છે. બધા જો પીઝાની જો ધબધબાટી બોલાવે છે, ગાર્નિશિંગ કરે છે ઓરેગાનો ચીલી ફ્લેક્સ થી. જો સોસ નથી આવ્યો જાડુ?
સોસ ભૂલાઈ ગયો છે, મને સોસ આરે બહુ ભાવે, પણ આપણે તોય ચલાવી લેવાના છે કોણ પીઝા. અને સૌથી મેન વસ્તુ હું આરે આપણે બધાએ પેપ્સી મગાવી છે, તો પેપ્સી આરે પીઝા આપણે ખાવાના છે. હાલો બધા પીઝા ખાવા.
જાડુનો ફેવરેટ છે કોન પીઝા કા?
મને કોણ પીઝા અથવા તો 7 ચીઝ પીઝા આવે બે જ ભાવે, બાકી એ કોઈ નો ભાવે. જો કે પીઝા જ મને ઓછા ભાવે, પણ આમ ચાલી જાય કોક કોક વાર.
અને આપણે તો માર્ગેરીટા હોય, કોન પીઝા કે ગમે એ પીઝા બધા હાલે.
નીરવને ખાલી પીઝા નામ જોઈ ગમે એવા પીઝા હોય ને દાબી જ જાય.
તો ફાઇનલી આપણું છે ને સ્ટેશન હમણાં ટૂંક સમયમાં આવવાનું છે. ખાલી ભાણાભાઈ કહે છે એ પ્રમાણે 15 મિનિટ બાકી રહી છે. તો ટ્રીપ તો મારા પ્રમાણે બ્યુટીફુલ રહી છે, પણ આપણી ગેંગને પૂછે કે બધાને કેવી મજા. જાડુ, સૌથી પહેલા તારથી ચાલુ કરી, તને ટ્રીપમાં કેવી મજા આવી એમ કે?
મને બહુ મજા આવી. અમે 6 જણા જે કઝિનનું ગ્રુપ છે ને એ કેટલા દિવસથી પ્લાન કરતું હતું ક્યાંક જવાનું, પણ ક્યાંય મેલ નહોતો આવતો. તો ફાઇનલી અમારી ટ્રીપ થઈ અને પણ સક્સેસફુલ, બહુ મજા આવી ગઈ.
તને ભાણા કેવી મજા આવી ગઈ?
One of the memorable trip અને ફરવાની બહુ જ મજા આવી.
જો બધો મારો ફાઇનાન્શિયલ જે બી પૈસાનો વ્યવહાર હોય ને બધું આમની પાસે હતો ભાઈ, ઘટા નથી ને
પૈસા તો હા પતી ગયા, સુપડા સાહેબ રિક્ષા જવાની નથી ભાઈ.
પૂરા થઈ ગયા. ભાઈ તમને કેવી મજા આવી?
મજા તો બહુ આવી. કેટલા દિવસથી અમે લોકો પ્લાન કરતા હતા કે અમે આજે જઈશું, કાલે જઈશું. આજે તો અમે જઈને ઘરે બી રિટર્ન બી આવી ગયા.
રિટર્ન આવી ગયા એમ ને?
હા, ટ્રીપમાં જોરદાર મજા આવી.
તમને કેવી મજા આવી શિવાની?
હવે એકબીજાને છોડીને જવાની ઈચ્છા નથી થતી આજે.
તો પણ આને લઈને જાજો તમે ઘરે.
એ તો ઓલવેઝ મારી હારે જ હશે.
તને કેવી વિશાલ મજા આવી ગઈ?
એટલે હવે બહુ મજા આવી ગઈ. એમાં આપણે શીશુ ગયા હતા ને બરફમાં, એવી મજા આવી ગઈ ને કે આપણે કલર લઈ ગયા ને તો આપણે ગોલા બનાવીને ખાતી, એવી જોરદાર મજા આવી ગઈ.
તો વાંધો, ત્યાં પીળા ગોલા તેમ મૂક્યા ને.
ના ભાઈ ના, પીળા ગોલા કોઈક બીજા પેલા ઓલરેડી મૂકીને જ ગયા હતા.
તો નીરવ, તે બધાને પૂછ્યું પણ તને ટ્રીપમાં કેવી મજા આવી?
જો મને ટ્રીપમાં તો છે ને બહુ મજા આવી ગઈ. અમે 6 જણા છે ને, બધા લાગતું છે ફ્રેન્ડ છે, બધા કઝિન છે, કાકા બાપાના ને મામા ભાઈના ને એ બધા છે, અને અમે બધા સેમ એજ ના છે ને તો ફ્રેન્ડ થી વિશેષ, એટલે બધા લોકો હારે જવાનું બહુ સમયથી પ્લાન બનાવતા. ફાઇનલી ટ્રીપ એ થઈ ગઈ ને પૂરી થઈ ગઈ. અને હવે જો ભગવાનની કૃપા છે બીજી પાછી ટ્રીપ કરશે.
નીરવ અને વિશાલભાઈ છે ને એ બે હગ્ગા કાકા બાપાના છોકરાઓ છે, અને સાગરભાઈ છે ને આ બે ના ફઈનો છોકરો છે. તો આ બે મામા ફઈના થાય ને આ બે કાકા બાપાના છોકરાઓ થાય.
અને એક છે ને અમારા ગૌરાંગ અમેરિકા પહોંચ્યો છે, એ હવે ગમે ત્યારે આવે તો ત્યાં પાછી ટ્રીપ કરશે. ફાઇનલી અમદાવાદ સ્ટેશનમાં જો આપણી એન્ટ્રી થઈ ગઈ છે સાબરમતી સ્ટેશનમાં. જાડુ જો એક બેગ લઈને આગળ હાલે છે, હું બીજી બેગ લઈને પાછળ હાલું છું. જાડુ
અમદાવાદમાં આવ્યા ને ગરમી પડવા માંડી, એમ થાય સ્વેટર બેટર કાઢી નાખી. આમ જોવો તડકો, તમે જોવો ગરમી થાય છે હવે.
તો થાય ને સ્વેટર વધારાના પીરા છે તો જો નાખવા ગયા ને.
અત્યાર સુધી ઠંડી જ બધી વાતી હતી, આપણને એમ થયું હાશ હવે અમદાવાદ આવ્યા, હવે છે ને તડકો સારો લાગવા માંડ્યો, એટલે ઠંડીમાં રહીને આવ્યા ને એટલે.
સ્ટેશનમાંથી બહાર ઉતરી ગયા છે. હવે ઘરે જવાનો મૂળ ડખો એ છે કે રિક્ષાવાળા મંડાય છે કે નહીં, કારણ કે અંતર થોડુંક વધારે છે એટલે બધા ઓલમોસ્ટ ડબલ ભાવ કહે છે. હવે જોઈએ હરખો ભાવ થઈ જાય તો ફટાફટ રિક્ષા પકડી લઈએ. તો ફાઇનલી રિક્ષામાં બેસી ગયા છે. ત્રણ રિક્ષાની માથાકૂટનું ઘણી બધી થઈ, પણ ત્રણ રિક્ષા હેરાન ન થઈ એટલે બે રિક્ષા કરી લીધી છે. એક રિક્ષામાં તો ત્રણ જણા બેઠા છે, એક તો હું બેઠો, જાડુ બેઠો, ત્રીજો જો ભાણો બેઠો છે. ત્રણેય સ્વેટર પહેરે એકબીજાને ભીહાવી છે. અને જાડુ,
નોર્મલી આપણે અહીંયા છે ને 4 જણા બેઠા હોય, પણ અત્યારે 3 જણા બેઠા છે તોય ન ખમાતા, બોલો એટલે આમ ગીદડમ ગીદડી થાય છે.
અને તમને દર વખતે કહું છું કે ટ્રીપ પૂરી થઈ ગઈ, પૂરી થઈ ગઈ, તો પૂરી થવા જઈ રહી છે, કારણ કે રિક્ષામાં બેન ઘરે જ આવી છે પાછા, હે ને.
એટલે અમારું જે પેકેજ હતું ને એ પૂરું થઈ ગયું ટ્રેને જ. હવે અમારે અમારા પૈસેથી અહીંયા આવવું પડ્યું છે. અત્યાર સુધી એ લોકોને ફોન કરી દેતા, નવીનજી આપ કિધર હો, યહાં પે આ જાઓ. હવે અમારે ખુદને અરેન્જ કરવું પડ્યું ને અમારે ખુદને પૈસા દેવા પડે.
અહીંયાથી હવે અમારા પૈસા ચાલુ થઈ ગયા છે. હવે અમારા પેકેજના પૈસા ને એના વાળા
હવે પોત પોતાના ટાઢવા પડે ને ઘર આવ્યું.
પેટીએમ ને ફોન પે ને ગૂગલ પે ને વોલેટમાં બધા ખાલી થઈ જવાના છે.
કેસ તો બધા પાસે પતી ગયા. નોર્મલી છેલ્લે ઉઘરાવી ઉઘરાવીને અમે પીઝા ના દીધા હતા. હવે બધા છે ને પેટીએમ ને ઈ કરશે અહીંયાથી.
સાચી વાત છે, કેસ તો જેટલા લઈ ગયા બધા પૂરા થઈ ગયા, બેંકમાં બધાને પડ્યા છે એવું નથી. હવે જોવું હવે આગળ. તો ફાઇનલી જો આપણે ઘરે પહોંચી ગયા. મમ્મી જય ગોપાલ, ખોરાવતું તું કે નહીં અમારું ઘર?
હા, જય ગોપાલ, જય ગોપાલ. ની વાતો ને તારી કમી નીવે પૂરી કરી દીધી.
નીરવની કમી જો નીવે પૂરું કરી નાખી છે. આ ની
હાય એવરીવન, ટીચકુ you.
જાડુ જો સૌથી પેલા આવીને છે ને ટીચકુ ને એને જો રમાડવાનું ચાલુ કરી દીધું. અને ટીચકો અમે આવ્યા ને એવો જ ઉઠી ગયો, એને આંખો જો ખાલી શોખ થઈ ગયો છે કે કોણ આવી ગયું. જો
મને એ લાગે છે ઓળખ તો બંધ થઈ ગયો છે, એટલે ઓળખવાની કોશિશ કરે છે કે આ બધા કોણ છે આ નવા નવા.
એને આંખો જો તમે ક્યારનો ટુકુર ટુકુર જોવે છે કે આ સે કોણ. હું કેવું મમ્મી?
હા, એને એમ લાગે કે અજાણ્યું આમ લાગવા માંડ્યું લાગે.
ટીચકુડિયું હું બોલું બોલું એમ તો વિડીયો કોલ અમે રોજ કરતા હતા, એટલે ટીચકુને ખબર જ હશે કે આ ફોનમાં હતા એ અહીંયા કેમ આવી ગયા ને એવું થતું હોય છે.
અવાજથી તે ઓળખી જાય હો.
એને ટીચકુ 10 દિવસ પછી છે ને આપણે ઘરનું ખાધું છે દાળ ભાત. એને જાડુ
દાળ ભાત ખાધા, જો કે દાળ ભાત તો ન્યાય ખાધા હતા, પણ ઘર જેવો ટેસ્ટ ન હોય. અને સૌથી મેન મારો ઘઉંનો પાપડ જેવો આજ શેકીને આપણે ખાઈ છીએ કેટલા દિવસો પછી.
ત્યાં આપણે દાળ ભાત પણ ત્યાં મજા ન આવી.
ત્યાં કાં તો દાલ મખની હોય કાં તો દાલ ફ્રાય હોય કાં તો દાલ તડકા, તો તમને ન્યાને તો ભાવે જ નહીં. હાવ ખાટા ખાટા હાવ સ્વાદ જ અલગ હોય. અહીંયા આપણા ઘર જેવી તો ઓબ્વિયસલી નો જ મજા આવે ખાવાની.
ઘરના દાળ ભાત ઘરના દાળ ભાત.
ઘરના દાળ ભાત. જો હાલો બધા દાળ ભાત ખાવા ને સૌથી મેન ઘઉંનો પાપડ ખાવા.
અને ટીચકુ જો એનો હાથ ખાવાનું ચાલુ કરી દીધો છે અને એનો સ્પાઈડરમેન અહીંયા ગોઠવાઈ ગયો છે. જો ઓ મમ્મી, મારા વગર અહીંયા કોઈ દાળ ભાત ખાવાળું હતું કે નહીં?
બસ નહોતું કોઈ, એટલે ઓછા જ બનાવતા. આજ બનાવ્યા કીધું આવે.
જો આજ મમ્મી વધારે બનાવે તો ચટક ચટક બોલાઈ ગઈ હતી.
હા, એટલે જ બનાવ્યા થોડાક વધારે.
જો હજી ધાબે આવ્યો ને આપણને હું દેખાણો જોઈ લ્યો. ઉત્તરાયણના પતંગ જો આમનામ પડ્યા હશે, કોઈ લૂંટા નથી. મારા ઘરવાળા કોઈ લૂંટે નહીં, કારણ કે બધા મોટી ઉંમરના છે. તો આ બે પતંગ છે આપણે અંદર મૂકી દઈએ રૂમમાં. તો આટલા દિવસથી હું છે ને રોજ મિસ કરતો હતો ને ત્યાં હું આવી ગયો છું. ફાઇનલી આપણી ઓફિસમાં આપણે બેસી ગયા છે ને આપણું સેટઅપ આના તો આપણે બહુ મિસ કરતા હતા. અને મારું ઇન્ટરનેટ, કારણ કે ઇન્ટરનેટે આ ટ્રીપ આપણને બહુ ફાફા મરાવ્યા છે. હવે મારા વાઈફાઈમાં હું આવ્યો તો હવે મને શાંતિ થાય છે કે યોગ્ય ટાઈમે તમને વિડીયો દઈ શકીશ. બાકી નેટવર્કમાં એટલા લોચા મારે છે ને હોટલના નેટ અને ખાસ કરીને મોબાઈલ નેટવર્ક. ઓબ્વિયસલી આપણે ફરવા જઈએ તો ત્યાં આપણે જોઈએ એવું ના મળે. પણ હવે ઓફિસમાં આવ્યા છે તો ભાઈ કામ થઈ ગયું છે, મજા આવી ગઈ. જો
તો ફાઇનલી કેટલા દિવસ પછી તમને અમારું કિચન જોવા મળશે. તો આજે આપણે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક, ભાખરી અને ચા. તો જો લોટ મેં લઈ લીધો છે અને તેલ બેલ નાખી દીધું છે. કેટલા દિવસથી હું મિસ કરતી હતી મારો વ્લોગ બનાવવાનો મારા રસોડામાં, તો ફાઇનલી જો આજ મારા રસોડું પણ આવી ગયું છે. સૌથી વધુ મિસ મેં મારા રસોડાને જ કર્યું છે. તો હાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખી.
તો મેડમ આજે તો ઘરનું ખાવાનું છે એમને?
આજે આપણે ઘરનું સેવ ટમેટાનું શાક, ભાખરી અને તાર માટે સ્પેશિયલી ચા ભાખરી બનાવવાના.
ઓહો, એ કેટલા દિવસ બાદ જાડુ રસોઈ કરે, કેટલા દિવસ બાદ આ જાડુ હાથનું ખાવાનું, ઘરનું ખાવાનું ખાસ કરીને તો.
અને સ્પેશિયલી કિચન ને તમે મિસ કરતા હશો તો જો હું તો બહુ મિસ કરતી હતી કિચન ને, કેમ કે મને છે ને મારા હાથનું અમુક વાર બહુ ભાવે. તો હવે આપણે આપણા હાથે બનાવીને ખાવાની છે અમુક અમુક વસ્તુ જે બહુ મિસ કરી છે, ખાસ કરીને બાફેલા બટેકા.
અને હું તો કેટલા દિવસ બાદ છે ને ભાખરી ખાઈ. ભાઈ ભાખરી ચા મારી મોસ્ટ ફેવરિટ ડીશ છે, આજે હું ખાઈશ.
મમ્મી પૂછતા હતા કે હું ખાવું શું ખાવું, મેં આજે કાંઈ નથી ખાવું, આજે ચા ભાખરી ખાવી છે.
કાંઈ નહીં, આજે ચા ભાખરી ને તું સેવ ટમેટાનું શાક ખાઈ લે બસ.
હું તે ભાખરી ચા જ ખાઈશ.
ઈ વાત તો છે ને સાચી છે 100%. ખાસ કરીને તમે ગુજરાત બહાર જાઓ ને એટલે ચા છે ને આખી અલગ ટાઈપની આવે ભાઈ. જ્યાંના લોકો હોય ત્યાંના એ લોકોને ચા ભાવતી હોય, આપણને ન ભાવતી હોય. આપણી ચા એ લોકો ન ભાવે, કારણ કે gujarati ખાસ કરીને ગળી ચા પીવે એટલે. અને ગુજરાત બહાર જાઓ ને તમે ત્યારે છે ને તમને ગુજરાતની, ગુજરાતના ખાવાની, ગુજરાતના પીવાની બધી વેલ્યુ થાય. બહાર જાઓ ને તો તમને ખાવાનું કઈ મળે નહીં જેવું આપણે ગુજરાતીઓ ખાય ને એવું. એટલે પ્રાઉડ ટુ બી gujarati, કારણ કે અહીંયાની છાશ, અહીંયાનું સેવ ટમેટાનું શાક, gujarati ખાણું બહુ મિસ કરતા 10 દિવસ છે ને જાડુ.
એમાં એવું છે કે આપણે છે ને બધામાં ગળો ટેસ્ટ જોઈએ, ત્યાં તમને વસ્તુ તો મળી જાય પણ ગળો ટેસ્ટ ન મળે. એટલે ત્યાં તમારે રહેવું હોય ને તો ફ્રેન્ચ ફ્રાઈઝ ને એવું બધું મગાઈ લેવાનું, જે ઓલ ઓવર ઇન્ડિયામાં છે ને હરખું જ મળતું હોય. બાકી દાળ ને એ બધું તો તમને ત્યાંની દાળ તો હવે અલગ જાતની જ લાગે.
ત્યાંનું શાક હોય, દાળ હોય, જે બી વસ્તુ બનાવવાનું હોય ને એ તમને નહીં રેડીમેડ હોય ને, લાઈક બટેકાની આઈટમ સમજી લો કે ફ્રેન્ચ ફ્રાય છે, જેમાં કાંઈ કરવાનું હોય તો એવું બધું આપણે ખાઈ શકો. પણ ફ્રેન્ચ ફ્રાય કે 10 દિવસ ખાવાનું હોય એટલે આપણે ગમે ત્યાં સેટિંગ મારવું પડે કંઈક.
અને તોય અમને ડેલહાઉસીમાં જે gujarati ખાણું પીણું મળી ગયું હતું, એટલે અમે છેલ્લા છેલ્લા દિવસોમાં ભાગશાળી હતા. અને પછી અમૃતસરના કુલચાય હારા મળી ગયા. એવું નહોતું કે ત્યાંની બધી વસ્તુ ખરાબ હતી, ત્યાં અમુક અમુક વસ્તુ હારી હતી, પણ તોય ઘરની ખાવાની યાદ તો આવી જ જાય એટલા બધા દિવસો પછી તો.
10 દિવસમાં આપણે છે ને 1-2 દિવસ gujarati મળી ગયું છે. gujarati પાડ્યું ને તમે એવો આનંદ થયો ને, આ હા સેવ ટમેટાનું શાક અને રોટલી અને બાકી મોજ પડી ગઈ. પણ 10 દિવસમાંથી ખાલી 1-2 દિવસ જ એ હોય, બાકી દિવસો તમારે એડજસ્ટ કરવું જ પડે બહાર જવાનું એટલે.
તો શાક આપણું થઈ ગયું છે ને જો આપણે છે ને ભાખરી કરવા માંડી દીધી છે ને પપ્પા હવે વેલા વહી આવે છે. પેલા અમે જ્યારે હતા એના કરતા આવતા હતા ને એના કરતા તો હજી પેલી ભાખરી માંડી ત્યાં જ પપ્પા આવી ગયા છે. પણ કાંઈ વાંધો નહીં, થોડીક વાર આપણે બેસીશું ને પછી બેસીશું. અને આજે ભાખરી અને રોટલીનો લોટ મિક્સ છે ને એટલે ભાખરી થોડીક અલગ વણાય છે, એટલે નીરવ મને કહે જ, મને 100% ખબર છે. તો જો આપણી ચાય બની ગઈ છે, ભાખરી બની ગઈ છે ને અહીંયા શાક મૂકી દીધું છે અને જો પાપડે આપણે ગરમા ગરમ શેકી નાખ્યા છે. તો હવે છે ને આપણે ફટોફટ જમવા બેસી જઈએ. તો જો ટીચકુભાઈના માસી છે અને ટીચકુભાઈ માટે ગિફ્ટ લાવ્યા છે, હોકર મસ્ત મજાનું લાવ્યા છે. ટીચકુભાઈ તો રમતા રમશે પણ એના મામા જો રમવા માંડ્યા છે.
હું આમાં આવો ને હું રમવા મળું.
એ ટીચકુ, તને ગમ્યું ભાઈ? હા મામી, મને બહુ ગમ્યું. જો ટીચકુભાઈને છે ને એના માસીનું ગિફ્ટ બહુ ગમ્યું છે. જો નીરવ રમવા માંડ્યો છે. મમ્મી, તમને કેવું લાગ્યું?
સરસ છે. આટલો બધો ખર્ચો થોડા માસીને કરાય.
સાચી વાત છે, માસી જો એના જેવડી ગિફ્ટ લાવ્યા છે, મોટી જબર.
માસીને ભાણિયો એક જ છે તો માસી ખર્ચો થોડોક કરે ને.
એ વાત સાચી છે હો. પપ્પા, તમને કેવી લાગી ગિફ્ટ?
બહુ સરસ.
જો અદિતિ બેન ને કાકી બે આવ્યા છે. તમને કેવી લાગી ગિફ્ટ?
બહુ સરસ.
હવે એમના બેન ની ગિફ્ટ તો એમને ગમે જ ને. કાકી બહુ સરસ લઈ આવ્યા છે.
હા, ગમે ને, બહુ સરસ.
તમે લેવા ગયો છો ને? અરે બરોબર છે.
પપ્પા ગયા હતા.
તો જો ટીચકુભાઈ નું રમકડું આવી ગયું છે, અત્યારે તો યુઝ નહીં કરે છે, જેવો મોટો થાય ને પછી આમાં બેન હાલતા શીખશે. તો જો જે ખરીદી કરીને લાવ્યા છે ને જો બધી કાઢી છે. જો કે ખરીદીમાં બીજું કઈ તો છે નહીં, નકરી ચાદરો છે ને આ બધાને ટી શર્ટ ને એવી વસ્તુ છે. જેની વસ્તુ લાવ્યા છે ને એ બધાને એની વસ્તુ દઈ દીધી. તો મમ્મી અને અંકિતાબેન હાટું લાવ્યા છે, પપ્પા હાટું આપણે કાંઈ નથી લાવ્યા. આપણે આમ જોઈએ તો આખા ટ્રીપમાં એક છોકરા એક રૂપિયાની ખરીદી નથી કરી, એની માટે નથી કરી અને કોઈ છોકરાને દેવા માટે અમે કાંઈ ખરીદી નથી કરી, ખાલી છે ને બાયું માટે જ કરી. ના હો, ભૂલાઈ ગયું, ટીચકુભાઈ છોકરો છે એની માટે આપણે ઘણી ખરીદી કરી.
હો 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 હો.
એવું છે ને, અગર ટીચકુ લેગો છોકરી, જો ટીચકુ ભાઈ જો રોવે છે એટલે પપ્પા જો રમાડે છે. ઓય ટીચકુ, તારી તો ખરીદી કરી, છોકરી નથી કરી, લ્યો.
તો જો ટીચકુભાઈ નું આ ટી શર્ટ છે ને ઈ મોટું છે, આ સ્વેટર છે ને ઈ મોટું છે અને ટીચકુભાઈ ના મોજા છે ને ઈ મોટા છે.
ધડાકા થાય પાછળથી.
એટલે આવતા શિયાળામાં બધી વસ્તુ ટીચકુભાઈ યુઝ કરશે, અત્યારે કાંઈ નહીં કરે.
મમ્મી, બધી વસ્તુ કેવી લાગી?
હા, સરસ છે, મસ્ત.
મસ્ત. પપ્પા એમ કહેતા છે મારે આટલું કઈ નું લેવા કા.
હા,
સાચી વાત છે. એકાદ ટોપી લેતા આવ્યો તો.
<laughs>
ટોપી ઓલરેડી ઘરે પડી છે એટલે નો લાવ્યા. હરિદ્વારથી પપ્પાની બે ટોપી લાવવાની એમનેમ પડી છે.
મમ્મી, તમારે કઈ કેવું છે?
કાંઈ નહીં, બહુ સરસ લાવ્યા જો, નવીન નવીન વસ્તુ તો વેરાયટી.
મમ્મીના મોજા આવી ગયા, ચાદર આવી ગઈ, મમ્મી મોજમાં આવી ગયા કા.
હા, બસ. હા.
તો આપણે ઘરે છે ને 4:30 વાગ્યાના આવી ગયા હતા અને જો અત્યારે વાગ્યા છે 11:45. 11:45 વાગે હું ઉપર આવી છું. મેં કીધું નીચે હતી ને પછી ટીચકું રમાડવા રહી ગયા, પછી આપણે રસોઈ કરીને ખાધું પીધું અને પછી અદિતિબેન ની આવ્યા હતા તો બેઠા અને તો બહુ મજા આવી ગઈ હતી. તો અત્યારે છે કે આપણે રૂમમાં આવીશ. મેં જો એકવાર રૂમમાં જઈશ ને તો મને આળસ ચડશે ને હુઈ જઈશ, એના કરતા મેં તો રૂમમાં જ નથી જવું, ડાયરેક્ટ રાતે રૂમમાં જવું છે. તો જો અત્યારે 11:45 વાગે રૂમમાં આવી છું અને રૂમમાં આવીને જે ફિલિંગ આવે છે ને એની વાત જવા દો. હું છે ને મારા આ બેડને બહુ મિસ કરતી હતી, સૌથી વધુ છે ને મારા બ્લેન્કેટને મિસ બહુ જ કરતી હતી. તો આપણે આજે આપણું બ્લેન્કેટ ઓઢીને હુવાનું છે ને આપણને મોજ પડી જવાની છે.
તો ફાઇનલી આપણા રૂમમાં આવી ગયા છે અને અમારી ટ્રીપ એ ક્યારની કમ્પ્લીટ થઈ ગઈ. 4:30 અમે ઘરે આવી ગયા હતા જાડુ, હે ને?
કેવી મજા આવી ટ્રીપમાં એ કહેતું.
ટ્રીપમાં બહુ મજા આવી અને અત્યારે અમે બતાવ્યું મારા નણંદ માટે જે છાલ લીધી હતી ને ગળામાં પહેરવાનું જે લીધું હતું એ એમને ગમ્યું. પછી મારા સાસુ માટે જે ચાદર લીધી હતી ને મોજા લીધા હતા એ એમને ગમ્યા અને ટીચકું ને તો બધું ગમે જ, કેમ કેમ કે હજી ખબર નથી પડતી, એટલે આવતા વર્ષે એ પહેરશે ત્યારે ખબર પડશે. તો બધાને બધી વસ્તુ ગમી જ તે. હવે ત્યાં સુરત જાઉં ને ત્યારે એ લોકોને એની વસ્તુ બતાવશું, ખબર નહીં એ લોકોને ગમે કે નહીં. જો કે એ લોકોએ વિડીયોમાં ઓલરેડી જોઈ જ લીધું હશે કે આપણે એ લોકો માટે હું લીધું છે. બહુ મજા આવી ગઈ. અને ટ્રીપની વાત કરું ને તમને તો મને એવું હતું કે 10-11 દિવસ છે ને તો આપણને ગમશે કે નહીં ગમે, કામ તેમ થાય, પણ ઠંડી સહન થઈ ગઈ અને ગ્રુપમાં ગયા હતા ને તો બહુ મજા આવી ગઈ. અમારા 6 જણાનું જે ગ્રુપ છે ને, ટ્રીપ મોટી છે ને પહેલી વાર કરી છે. બાકી અમે એક દિવસમાં ને એમ ફરવા ગયા છે, પણ આવી રીતે ટ્રીપમાં અમે કોઈ દિવસ નથી ગયા. તો અમારા જે કઝિન ગ્રુપમાં છે ને ફરવાની અમને બહુ મજા આવી ગઈ.
અને મારી વાત કરું તો અમે ટ્રીપમાં જેટલી મોજ કરીને એટલો સામે સપોર્ટ તમે લોકો આપ્યો, કારણ કે એક એક વ્લોગમાં છે ને તમે લોકો એટલો પ્રેમ વરસાવ્યો, વાત જવા દો. અને હજી સુધી તમે અમારા ટ્રીપ વાળા વ્લોગ નથી જોયા તો બધા ચેનલમાં છે, ફટાફટ જોઈ આવજો. અને I hope કે તમને ટ્રીપ અમારી બહુ ગમી હશે.
અને બીજી એક વાત કહું ને કે લિટરલી લોકો એવું કીધું હતું કે તમારા છે ને બ્લોગ નો આવે ને તો વાંધો નહીં, પણ નીરવને કહેજો કે હુઈ જાય ને હેલ્થનું ધ્યાન રાખે. તો મને લાગે એ લોકોનો પ્રેમ જ છે. બ્લોગ સેજ મોડો આવે ને તો આગલા બ્લોગમાં તમે કોમેન્ટ જોવો ને તો લોકોએ ભરી દીધી હોય બ્લોગ ક્યારે આવે છે, બ્લોગ ક્યારે આવે. તો એના કારણે અમને છે ને કામ કરવાનો ઉત્સાહ રહેતો હતો, બ્લોગ કરવાને આમ મજા આવતી હતી.
અને આગળ અમારે ફ્યુચરમાં કઈ ટ્રીપ કરવી જોઈએ, તમારે કયું લોકેશન જોવાની ઈચ્છા હશે તો ફટાફટ કોમેન્ટ કરજો, તો અમે એ લોકેશન લેવાની ટ્રાય કરીશું ને જટુ.
હા, આપણે ટ્રાવેલિંગ બ્લોગર બની જાવ.
ટ્રાવેલિંગ બ્લોગર તો નથી, પણ તમને મજા આવશે તો આપણે નવું કઈ ચાલુ બી કરશું. ટ્રાવેલિંગ બ્લોગર ને એવું નથી, પણ જે નોર્મલ બ્લોગર છે ને એ સારું વાત છે.
હું મજાક કરું છું, ટ્રાવેલિંગ બ્લોગર નહીં બનીએ, પણ તમે કહેજો ટ્રીપ તો નીરવ મને તો ફરવા લઈ જાય.
ટૂંકમાં અમે ફરવા જશું, બસ તમને વસ્તુ બતાવશું કે અહીંયા આ છે, અહીંયા આ છે. તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ બહુ ગમ્યો છે. બહુ ગમ્યો તો જાડુ શું કરવાનું એ તું કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે ને આપણા ઘરે જ મળશો, હવે નવા પ્લેસ સાથે નહીં મળી. તો મળીએ કાલે, ત્યાં સુધી bye bye
Bye bye bye bye from Ahmedabad.
Bye bye.
Bye.